બડોલી વડીયાવીર રોડ ઉપર બડોલી ગામ નજીક દર ચોમાસામાં ભરાતા પાણીની સમસ્યાને લઈ આજ સુધી તંત્ર દ્વારા ઉપેક્ષા જ કરવામાં આવી રહી છે. દર વર્ષે આ સ્તરે પાણી ભરાય છે અને તંત્ર ચોમાસું વીત્યા બાદ કામ થશે એવા ખોટા આશ્વાસનો આપે છે. આ બાબતે ગયા વર્ષે બડોલી ગ્રામ પંચાયતમાં પણ રજૂઆતો કરવામાં આવી હતી અને પંચાયત દ્વારા વહીવટદાર દ્વારા આ બાબતે માર્ગ અને મકાન વિભાગને જાણ કરવામાં આવી હતી, એટલે અધિકારીએ ચોમાસા બાદ જ કામ થઈ શકશે તેવું જણાવ્યું હતું. ચોમાસા બાદ આખો શિયાળો અને ઉનાળો પણ અડધો વીત્યો હોવા છતાં આ કામ અંગે કોઈ ચક્રો ગતિમાન થતા નથી, જેથી ફરી ચોમાસું આવી જશે અને આ સમસ્યાની ઠેરની ઠેર જ રહેશે. લોકો સતત આ સ્થળેથી ફરી પાણી ભરાઈ રહેવાની પડતી મુશ્કેલીનો સામનો કરવો પડશે એની ચિંતા સતાવી રહી છે. ત્યારે ચોમાસામાં પહેલા તંત્ર સફાળું જાગી અને રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ તેમજ ખેડૂતો સહિત આજુબાજુના ગામના લોકોને આ સમસ્યાથી મુક્તિ મળે તે જરૂરી બન્યું છે. અહેવાલ સંજય નાયક, ઈડર.
આ વડિયાવી બડોલી જોડતો રોડ છે. અહીંયા દર ચોમાસામાં લગભગ ઘૂંટણ જેટલું પાણી ભરાય છે અહીંયા. અને આ રજૂઆત ચામુંડાનગરના બાળકો અહીંયા પાણીમાં થઈને જવાનો વારો આવે છે. અને આ રજૂઆત ચામુંડાનગરવાળા અને વડિયાવાળા એ અહીંયા પંચાયતમાં રજૂઆત કરેલી. ત્યારબાદ રજૂઆત કર્યા બાદ વહીવટદારે લેખિતમાં તંત્રને જાણ કરેલી કે અહીંયા પાણી ભરાય છે, તો તંત્ર દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો હતો કે હાલ ચોમાસું છે, ચોમાસામાં હાલ કામ ના થઈ શકે, એટલે ચોમાસા પછી કરશું. પણ ચોમાસું એ ગયું, શિયાળો એ ગયો અને આ હું ગરમીની મોસમ પણ પૂરી થવા આવી છે. હજી સુધી આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તો એવું ના બને કે આ વર્ષે પણ અમારે પાણીમાં જવાનો વારો આવે છે. અમારે રોજ ડેલીનો અહીંયા રૂટ છે અને અમને પાણીમાં જવાનો વારો આવે છે અને તંત્ર દ્વારા કોઈપણ જાતનું હજી સુધી કામ શરૂ કરવામાં આવેલું નથી. તો અમને નિવેદન છે કે આ જલ્દ સે જલ્દ આ રોડ બનાવવામાં આવે અને મને પાણીમાંથી મુક્તિ અપાય.
અરે ભાઈ, આ રોડનું કોક કરો હવે. અહીંયા ચોમાસાના ઘૂંટણ સુધી તો પાણી ભરાઈ જાય છે. તો પંચાયતમાં અમે જાણે કરી બે ચાર વખત કે આગળ તંત્રને જાણ કરેલી છે કે ચોમાસા પછી આ રોડ થઈ જશે. અહીંયા તો ઘૂંટણ સુધી પાણી ભરાય છે. શાળાના છોકરાઓ બહુ પલળી જાય છે અહીંયા. બહુ પરિસ્થિતિ ખરાબ છે ચોમાસામાં. આખા 4 મહિનાના ચોમાસામાં એટલી હાલત ખરાબ થાય છે ને કે અમારે બાઇક લઈને નીકળવું મુશ્કેલ પડે છે અહીંયા. બહુ હેડીને નીકળવું પડે તો બૂટ ચંપલ હાથમાં માથા પર મેળવા પડે એવી પરિસ્થિતિ હેડીને લોકો નીકળે છે અહીંયાથી. હવે શું કરવાનું, શું નહીં કરવાનું? હવે પંચાયતને જાણ કરી હતી અમે એક વખત, બે ચાર વખત કરી. તો તમે જે કોઈ હોય એ કરાવડાવો અમારે આ રોડનું. ચોમાસા પહેલાં થાય એવું કરો, તંત્રને જાણ કરીને અને એટલું કરાવો તો સારું છે.